વાત કરીએ મહાબલી બજરંગબલી અને તેના નામ સાથે મચેલા ગુજરાતભરમાં ગદરની. રાજ્યભરમાં સાળંગપુર હનુમાન દાદાના સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કરવામાં આવી રહેલા અપમાન સામે રોષ ભભૂકતો જોવા મળી રહ્યો છે. અનેક તાલુકાઓમાં હિન્દુ સંગઠન ઉગ્ર પ્રતિક્રિયાઓ સાથે પોતાનો ગુસ્સો દર્શાવી રહ્યું છે. ત્યારે ધ્રાંગધ્રામાં પણ અખંડ રાષ્ટ્રીય હિન્દુ સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ભાવેશભાઈ દવે ધ્રાંગધ્રા સિટીપીઆઈને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવા અનુરોધ કર્યો છે. ઉલ્લેખનીય છે કે ભગવાન શિવનો અગિયારમો અવતાર ગણાતા ભગવાન હનુમાન સાત હજાર વર્ષ પહેલાં રામાયણ કાળથી પરમ વંદનીય છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ભગવાન શંકર અને માતા પાર્વતી સહિત હનુમાનજીને સંત સ્વામિનારાયણના દાસ દર્શાવાતા સમગ્ર મામલો ગરમ બન્યો છે.
આજે જે એક તરફ રામ મંદિર વિશ્વનું મોટામાં મોટું મંદિર બને છે અને એક તરફ ગુજરાતની અંદર સારંગપુરની અંદર હનુમાન દાદાનું અપમાન થાય છે. આ સાખી નહીં લેવામાં આવે. સ્વામિનારાયણ સંસ્થા ભારત દેશના હિન્દુઓથી ચાલે છે, હિન્દુઓના પૈસે કામ કરે છે. મારા દરેક અનુયાયીઓને મારે કહેવું છે, આમને આ એક જ જવાબ હોય, તમે પૈસા ન આપો. ભગવાનને કોઈ દી પૈસાની જરૂર નથી. પ્રસાદીના નામે એકની નામે પાંચ પાંચ વ્યક્તિના પૈસા લે છે. આ અગાઉ પણ ધ્રાંગધ્રાની અંદર એક પ્રશ્ન બનેલો, સંસ્કાર ધામે જોગાસર ઉપર એમનો દાવો કરેલો, પણ કોર્ટની અંદર માફી માગેલી. એટલે જ કહું છું, હિન્દુઓ જાગો, નકર આવનારા સમયની અંદર આ સ્વામિનારાયણ તમામ સંસ્થા આપણા મંદિરોને એવા દર્શાવશે. હજી પણ મારી પાસે એવા ખ્યાલ આવે છે કે પિક્ચર બનાવે છે જેમાં મહાદેવ હોય કે કોઈ પણ રામ મંદિર હોય, એ સ્વામિનારાયણના પગ દબાવતા હોય એવા વિડીયો વાયરલ કરે છે. તો આ સંસ્થાને હું મારી ચેલેન્જ કરું છું કે પાંચ તારીખ સુધીમાં તમે માફી નહીં માગો તો આવનારા સમયની અંદર જિલ્લા અને તાલુકા લેવલે એક મોટું સાધુ સંતનું સંમેલન થશે અને આખા વિશ્વમાં આ કામ કરવામાં આવશે, અને નહીં કરવામાં આવે તો અમારા જેવા યુવાનો આપઘાત પણ કરશે. મારી સરકારને પણ વિનંતી છે અને વિપક્ષને પણ વિનંતી છે કે આવો આપણે સાથે મળીને આ સારંગપુર હનુમાનજીના જે પિક્ચરો માલે છે એને દૂર કરીએ.